તો અમદાવાદના ખોખરામાં આવેલી સેવન ડી સ્કૂલના ધોરણ દસના વિદ્યાર્થી નયનની તેની જ સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ દસના એક વિદ્યાર્થીએ બોક્સ કટર મારી અને હત્યા કરી હતી. ત્યારે આ ઘટનાના પંદર દિવસ બાદ સ્કૂલના પ્રથમવાર CCTV સામે આવ્યા છે, જેમાં મૃતક વિદ્યાર્થી નયન ઈજાગ્રસ્ત હાલતમાં સ્કૂલના એન્ટ્રી ગેટથી અંદર પ્રવેશ કરતો જોવા મળે છે. બપોરે બાર અને ત્રેપન કલાકે નયનને જ્યાં ઈજા પહોંચી તે પેટના ભાગને હાથથી દબાવી અને સ્કૂલમાં પ્રવેશ કરતું જોવા મળે છે. જો કે થોડીવાર બાદ નયન ઢળી પડતા આસપાસમાં વિદ્યાર્થીઓનું ટોળું ભેગું થાય છે. આ દરમિયાન સ્કૂલના સ્ટાફ કે સિક્યુરિટી ગાર્ડ દ્વારા નયનને કોઈ મદદ કરવામાં આવતી નથી અને લોકો ત્યાં ઊભા ઊભા માત્ર બધું જોઈ રહ્યા હતા. ત્યારબાદ નયનની માતા અને અન્ય એક મહિલા ત્યાં આવી પહોંચે છે અને વિદ્યાર્થીઓની મદદથી નયનને રિક્ષામાં હોસ્પિટલ લઈ જતા પણ જોવા મળી રહ્યા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, સેવન ડે સ્કૂલમાં જે રીતે નયનની હત્યા કરવામાં આવી અને હવે પહેલીવાર CCTV ફૂટેજ સામે આવી રહ્યા છે, સ્પષ્ટપણે શાળાની બેદરકારી જોવા મળી રહી છે, શું વિગતો?
બિલકુલથી સેવન ડે સ્કૂલ ખાતે જે બનાવ બન્યો હતો, બનાવને લઈ કહી શકાય કે આ CCTV જે છે તે સામે આવ્યા છે. સમગ્ર સીસીટીવીમાં દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો કે જે ઘટના ઘટી હતી, ઘટના ઘટનાની સાથે જ જે નયન જે છે તે શાળાની અંદર પ્રવેશી રહ્યો છે, શાળાની અંદર પ્રવેશી રહ્યો છે, તે શાળાના પગથિયે બેસી રહ્યો છે. શાળાના કોઈ પણ શિક્ષક અથવા તો કોઈ પણ કહી શકાય કે સિક્યુરિટી ગાર્ડ દ્વારા કોઈ પણ પ્રકારની મદદ જે છે તે નયનને કરવામાં નથી આવતી. નયનના પરિવારજનો આવે છે ત્યારબાદ તેને તે લોકો તેને હોસ્પિટલ જે છે તે ખસેડવામાં આવે છે. એટલે કહી શકાય કે સમગ્ર ઘટના ઘટીને અંદાજે ત્રીસ મિનિટ જેટલો સમય નયન જે છે તે શાળાની અંદર જે છે તે બેસી રહ્યો હતો. જે તે શાળાની અંદર તે સમય દરમિયાન જો શાળાના પ્રિન્સિપલ અથવા તો કોઈ પણ કર્મચારી દ્વારા જો હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હોત તો તેની યોગ્ય સારવાર મળી હોત અને નયનને જે બનાવ બન્યો તેનો શિકાર ન કરે. એટલે સમગ્ર ઘટનાને લઈ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક શાળાની બેદરકારી પણ જોવા મળી રહી છે. બેદરકારીને લઈ અમદાવાદ શહેર શિક્ષણ અધિકારી રોહિત ચૌધરી પણ ક્યાંક ને ક્યાંક તેમને છાવરતા હોય, તેમનો બચાવ કરતા હોય તે પ્રકારની વાત કરવામાં સામે આવી રહી છે. કમિટી બનાવવામાં આવી છે, પરંતુ હજી સુધી કોઈ પણ ઉદાહરણરૂપ દાખલો જે છે તે બેસાડવામાં નથી આવ્યો. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારીઓ જે છે તે સેવન ડે સ્કૂલના બનાવને લઈ ક્યાંક ને ક્યાંક બચાવને લઈ કામગીરી કરતી હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે. જી.
જી, આભાર જતીન સમગ્ર માહિતી આપવા બદલ.